ભાગ આલવો પડશે.
નહીં હાલવો, જા.
ના, આલવો પડશે.
મન ન આવડે.
નહીં હાલવો.
આલવો પડશે.
નહીં હાલવાના બસ.
પણ આવો ને, એ શું બેઠા છો? એ અમે અમને ભાગ આલવો પડશે. રેડી?
ના ભાઈ.
આ જંગલ તમારું નથી, બધાયનું છે.
સારું હાલશે.
તો ખોદાય તો ખરો.
ખોદો ખોદો. ખોદો ખરી, લકડા ગોતી ને ખોદે ખોદે તું.
આ ખોદાવું છું ભૂએ સારું.
એ લકડું છે, ભાગ ને હાલ.
હાલશે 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 હાલશે. એ એક હાથો ખોદા.
લે, લકડા તો હારા લાવો.
આ રહ્યું તો માર પાસે.
લગા.
લે એ ભરે. એ આમાં નહીં હોય ના લકડા.
ઈ
આમાં હશે તો.
લે મને તો
એ મને તો લાગે
એ ભરે.
મજા આવે.
એ આ તો લાડુ થઈ રહ્યું.
એ ભરે ભરે, એ ભરે ભરે, હું ચડું. લે ભરે.
લે નહીં જાવ લે.
અરે પણ તમે તો ખોદો, ઓય ખોદો, ઓય ખોદો. ઉભો રે, એ ઉભો રે, હું ચડું. લે.
આ તો નવાનું લકડું કેવું હોય.
બાજી નહીં ને.
એ આ શું ખબર? લે એ પડ્યો.
એ આ ઊભો થા, ઊભો થા, ઊભો. એટલે આ જબર છે.
હે, એમ ના ટેંગાવાય ના.
આ કેવું સારું
તને શું થાય રહ્યું છે? તાફુ તો એમ થાય રહ્યું.
એ તો આમ પછી આમ કરવા છે, આમ પડ્યો લે.
આ શંખ પર મારો બીડું ચમ ચમ પડે?
અલ્યા મેં કશું હાડી નથી.
ના તાર જોતો હે.
આ શું? આ શું?
શું લકડું?
આ શું?
એ હોનાના બિસ્કુટ મળી ગયા તો.
લે લે લે.
તો હું ખાઈ દઈશ.
એટલે ભલે મને તો
લે, ખવાય ના, એ વેસાય.
થારી.
એટલે એ હમણાં ખોદો એક ઠકાણે શું ખોદો રાતો?
અમે બીજી જગ્યા બદલાઈ હોય તો ઓય ખોદ.
એ
એ તું એટલે અહીંયા ખોજે, તું અહીંયા જ ખોજ, તું અહીંયા ખોજ, તું અહીંયા ખોજ.
આને રહ્યું.
અલ્યા લકડા છે, તું શું લકડા જ ગોતેરો? ઉભા રહે, હું ખોજ.
એ આ પડ્યું.
આ અલ્યા, આ તો કોક બીજું.
લે
ઉભા રે, અહીં ખોજ.
આ તો બીજી એ કોઈ ક્યાંક હોય તો યા છે.
લે એ થોડા કઈ આળો ફૂલો અહીં અહીં અહીં.
એ આમ બોલે છે.
અલ્યા આ ફોડવી.
એક ને એક ઠકાણે ના ખોદો પણ.
એ પણ આ પોલું છે, એના અંદર એ બોલશે ને.
અલ્યા મો આમ ફોડ. માર પાસે બે હથિયાર છે.
આ પોલું છે.
અલ્યા આ ભાગ દે.
મારે કાલ ધોકો નહીં ગાળો.
એટલે મારે તો લકડું શું?
ભાગવા.
આપણે આગળ બોલ કે
એટલે આ મેં કેટલું ખોદ્યું,
નેરે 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 ચાલે રે ચાલે, કેટલો નેરે?
કેટલું ખોદ્યું મેં? ચા નહીં, અરે ચા નહીં રહ્યો, ચા. લે, આમ તો ના પડાય. આમ મોર મોર
એમ કહેતો હતો કે કેટલું મેં ખોદ્યું.
એ ઊભો થા, ઊભો થા. તે સોટાડ્યું નહીં ને આમ પોતા નહીં નહીં નેરે.
હું કહેતો હતો કે જેટલું ખોદ્યું એમ કેવા આવ્યો છે.
અલા તો નેરે તો કે ને આમ તું શું કામ આગળ હેડ આગળ.
હા જે આપણે આગળ
એ ઓય હશે તો
મને
એ આમ ખ્યાલ પડશે તો ઉપર.
ના પડે તો એમ તો
એ ખજાનો કેવો હતો હશે? ઓલા પતાય અલા હે ઓલે પતાય શું કહેતો હોય? બિક્ષુ બિક્ષુ તો આપણે લઈ જઈશું.
એટલે બિસ્કિટ કોના ના
સાદી ના હોય
સાંધી
એ સાદી બધું હોનું હોનું વધારે પૈસા આવે કે સાદી
ખોદ તારી
ખોદું નહીં. આમે આપણે આમ ખેંચાય એટલે ખબર પડે, ખબર ઓલા ખેંચતા હોય
ઉપર ના નેસર જમીનમાં
તમે તો હોય.
લઈ
ઈ આ પડી આવું હોય ને બિસ્ટુ.
આમ ના આ ખોદ.
એ હારી બિસ્ટુ હારી.
એ તો તારે ભલે લેડા ભોડરાનો છે.
હે
ના, સીતાનો હશે, સીતા.
અલા સીતા આગે આગે સીતા
હે કે જ ને, સીતા ચમ ના?
મુક તો એ તો નહીં હસતા હોય.
એ ખોદ ખોદ ખોદ.
એ આવો હશે બિસ્ટુ.
એ એટલે અહીંયા આવો, આઈ કન આ ખોદો, આઈ કન. એ બધા થોડું થોડું ખોદો. અહીંયા એ ખોદ, હમણાં ખોદો.
એટલે ના પડે.
એટલે રેવા દે, ના ખોદ.
એટલે એ કદી એ કદી તો આપણે લડ્યો નહીં
ત્યાં શું છે? હડો હડો, કલાક. હે હવે આપણે બસી મૂકવા.
શું કરશે?
એટલે
એ મદદ નહીં મારા બેટા ના કરડે.
એ અહીં ખોદું હોય.
એ ખજાનો વિડિયો લ્યા, આ શું છે?
ક્યાં એ ખજાનો?
ખજાનો વિડિયો, ખજાનો. આ વિડિયો અહીં આવો. ભાગ 50-50. ભૂલતા નહીં, વધારે ના ભૂલતા.
હા,
એ કોક આવશે ને હવે.
અલ્યા
છી.
અલ્યા એ અલ્યા એ
અલ્યા એ પણ આ તો ખોલ ખોલ શું ને અરે ખોલ ચાલી ના હોય.
ચાલીસ હમણાં શાક ખાધી પડી.
હે અલ્યા ઊભી તારે છે શેક ખાવાની હતી.
હે આમ તારે હાલ લે ખજાનો છે ને તો 50-50 લે.
એટલે આમાં નહીં જોતો.
હાલ અમારે નહીં જોતો.
એટલે અમારે નહીં જોતો. અમારે આવું શું ખજાનો જોતો તો?
આમ શું કરવો છે યાર?
અલ્યા
આમ જા.
મહેનત કરે. આને મારો ફૂટો ફૂટો ગાધી એમાં સર.
એટલે ખજાનો ના લડે, હેડો હેડો હવે.
હેડો હેડો તારા ને તારે ખોદી ખોદી મરી ગયો ને એકલી શેલી આઈ.
ઘરે ઉપડો.
આ તારા લીધે, તારા લીધે તે શેર ખાધી છે.
આઈ. ના ના, વાય તે ખોદવા.
હેડ. આયા.
એ નવા.